મિત્રો, આજે તારીખ થઈ અઢાર પાંચ બે હજાર પચીસ ને અત્યારે આપણે હળવદ તાલુકાના સુરવદર ગામે છીએ. અહીં હળવદ તાલુકાના સુરવદર ગામે આજે વહેલી સવારે ચારેક વાગ્યાની આસપાસ એક ખૂની ખેલ ખેલાયો છે. હળવદ તાલુકાના રાયધરા ગામના દસથી પંદર વ્યક્તિઓ છે, બે ગાડીઓ ભરી અને સુરવદર ગામે આવ્યા હતા અને સુરવદર ગામે એક પંચાવન વર્ષના જે વ્યક્તિ છે તેને તીક્ષ્ણ હથિયારોના ઘા મારવામાં આવ્યા. એના કારણે જે એ વ્યક્તિનું મોત થયું છે, સાથે જે વ્યક્તિનું મોત થયું છે એનો એક દીકરો છે એ પણ અત્યારે ઈજાગ્રસ્ત છે, એટલે એને પણ અત્યારે મોરબી જે છે તે સારવાર અત્યારે મોરબી સારવાર આપવામાં આવી રહી છે. આ બનાવમાં મિત્રો વાત કરીએ તો હળવદ તાલુકાના સુરવદર ગામે રહેતા ચંદુભાઈ રાઘવજીભાઈ ધામેચા, ઉંમર વર્ષ પંચાવન, કે જે હળવદ તાલુકાના સુરવદર ગામે રહે છે. આજે વહેલી સવારે જ્યારે ઘરે ફરિયામાં સૂતા હતા ત્યારે હળવદ તાલુકાના રાયધરા ગામના દસથી પંદર વ્યક્તિઓ છે એ બે કાર લઈ અને ચંદુભાઈના ઘરે ધસી આવ્યા હતા. કારણ આ એટલા માટે મિત્રો કે રાયધરા ગામની દીકરી છે એ શક્તિનગર એને પરણાયેલી છે અને શક્તિનગરથી આ જે ચંદુભાઈ છે, ચંદુભાઈનો ભત્રીજો છે મનર, એ મનર થોડા દિવસ પહેલાં એ પરિણીતાને ભગાડીને લઈ ગયો છે. એના કારણે જે છે આ પિયર પક્ષના જે રાયધરા ગામના લોકો છે એ ચંદુભાઈના ઘરે આવ્યા હતા અને એમનું કહેવાનું થતું હતું કે તમારો ભત્રીજો ક્યાં છે એને અમને સોંપી દો તમે, પરંતુ એ તો ઘરે હતો નહીં. પરિવારજનોને પણ એ કહી રહ્યા હતા કે એ ઘરે છે નહીં. તો એટલા માટે ચંદુભાઈનો જે દીકરો છે જયેશ, તો એને આ જે લોકો આવ્યા હતા રાયધરા ગામથી એ એને અપહરણ કરી અને લઈ જવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, ગાડીમાં નાખવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. એવા સમયે બજારમાં વહેલી સવારે ચાર વાગ્યે ચંદુભાઈ વચ્ચે પડતા એમને તીક્ષ્ણ હથિયારોનો ઘા મારવામાં આવ્યા અને એના કારણે ચંદુભાઈનું મોત થયું. તેની સાથે આ જયેશ છે એને પણ ગાડીમાં ને નાખવાનો પ્રયત્ન કર્યો હતો, એની માથે પણ હુમલો કરવાનો પ્રયત્ન કર્યો હતો, એની માથે પણ હુમલો થયો છે. એટલે જયેશની હાલ અત્યારે મોરબી ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. આ બનાવમાં હળવદ પોલીસ જે છે એ અજાણ્યા દસથી પંદર વ્યક્તિઓ સામે ગુનો નોંધવાની તજવીજ પણ હાથ ધરી છે. તેની સાથે એલસીબી, હળવદ પોલીસ સહિતના જે જવાનો છે એ પણ સુરવદર ગામે દોડી આવ્યા હતા અને હાલ અત્યારે જે હત્યારાઓ છે એનું પગેરું મેળવવા માટે થઈ અને પોલીસ દ્વારા તપાસ જે છે એ તપાસ હાથ ધરવામાં આવી છે. નામ?
ગૌરીબેન.
ગૌરીબેન, શું બન્યું હતું?
અમે તો હુતા હતા, અમને કઈ ખબર નથી. હા, ધાબા ઉપર અવાજ આવવા માંડ્યો ને એટલે ઘાયો ઘાવ નીચે આવી, તે નાનકડા માર કિરણને ઉપાડીને સીધો રોસડીમાં ચાર જણા નીચે ઘા જ કર્યો, ઘા કરીને ગાડીમાં નાખી દીધો. પછી સાંભળી ગયા, એમને તો અમે જગાડ્યા નતા, તોય અમે ઘાયો ઘા વાહે દોડ્યા ગયા ત્યાં મારા દેરની છોકરી વાહે આવી, એને દરવાજો જઈને ખોલવા ગઈ તો એને અહીંયા હાથમાં ધોકો આવી ગયો.
એટલે આ કેટલાક વાગ્યે રાતે બન્યું હતું?
ચાર વાગે.
ચારેક વાગે.
ચાર વાગે.
કેટલાક લોકો હતા?
પંદર જણા.
પંદર જણા. કયા ગામના એ કઈ ખબર?
રાયધરાના.
રાયધરાના. એટલે આ શા માટે તમારા ઘરે આવ્યા હતા અને આ રીતના હુમલો કર્યો એમને?
આ છોકરી બાબતમાં, છોકરામાં.
હા બરોબર.
હા, હા,
શું હથિયારો શું હતા એમની પાસે?
એમના આગળ સરિયું હતી, ધારિયા હતા, બધું સાધન લઈને આવ્યા હતા. આ કિરણને ગાડીમાં નાખીને શર્ટ એ બુસ્કોટે એમને ખોલી અને કાઢી નાખ્યો, તો એને માર નાખવાનો લઈ જવાનો હતો. હા, એ તો મારા દેર પોગી ગયા, તે બહાર કાઢી લીધો. બે વખતે ગાડીમાં નાખી દીધો ને બે વખતે કાઢી લીધો.
હા.
તમારા દેરને શું માર્યું?
મારા દેરને સરી, મારા દેરના છોકરાને સરી. પેલો ઘા મારવા ગયા, મેં આમ કરો તો વહી ગયો.
શું તમારા દેરનું નામ?
ચંદુભાઈ.
આખું નામ ચંદુભાઈ કેટલીક ઉંમરના હતા તમારા દેર?
રાખો. પિસ્તાલીસ પચાસ પચાસ પંચાવન મરાય છે.
પંચાવન વર્ષના.
હા.
પછી બીજા કોને વાગ્યું?
બીજું તો એમના છોકરાને, જયેશને.
એને એને શું માર્યું?
એને સારી.
હમ.
હા.
શું બેન તમારું નામ?
સંજનાબેન.
સંજનાબેન, રાતે ચારક વાગ્યે આયા, તમે તો આખી ઘટના નજરે જોઈ હતી. કેટલાક લોકો હતા અને શું કહેવાનું શું થતું તેમનું?
પંદર જણા હતા, પંદર.
હા હા. એટલે ગાડીઓ લઈને આયા હતા કે હાલીને આયા હતા?
હા, ગાડીઓ લઈને આવ્યા.
એટલે આ બાજુ પાછળ તો ઓંકરો ને એવું છે, એટલે બે બાજુથી આયા હતા.
હા, બે બાજુથી આવ્યા.
હા, બે બાજુ પૂછ્યું.
શું આવીને શું કહેવાનું થતું તેમનું?
એ ઉપાડી જ લીધો આવીને તરત એમને.
હા હા.
ખાટલામાં હતો તો ઉપાડી જ લીધો.
કોને?
મારા ભાઈને, ભાઈજીના છોકરા કિરણભાઈ.
એ નામ શું? એટલે શું લેવા એ કિરણભાઈ માથે હુમલો કરવા આયા હતા? કીધું ને પ્રેમ.
એના ભાઈને ગોતી દે એમ.
ભાઈને ગોતી દે એમ.
ભાગી ગયો તારો ભાઈ.
એટલે કિરણભાઈ નો ભાઈ જે છે એ
હા,
હા હા, એ છોકરી લઈ ગયા એમ.
રાયધરાની જે
છોકરી લઈ ગયા એમ.
એટલે એમાંય આયા હતા, તમે ગમે ત્યાં ગોતી દો.
હા, ગોતી દો એમ.
હા, ગોતી દે, નકર તને ત્યાં લગી મારવા.
હમ. શું?
ત્યાં લાગી એને ન છોડી.
બરોબર.
મને કહેતા લઈ જવાનો છે એમને, ગાડીમાં નાખીને લઈ જવાનો, તાર છોકરાના હાથ પગ બધા ભાંગીને નોખા કરી નાખવાના. હા.
હવે આ જે ઘટના બની, પોલીસ કેવી આરોપીઓ સામે કાર્યવાહી કરે એવી તમારી પરિવારજનોની માંગ છે?
અમારે તો માંગ હોય જ ને પરિવારજનોની બધી પૂરી તરા.
હમ. ચંદુભાઈ શું કરતા હતા? મજૂરી કામ કરતા હતા?
ખેતી કામ.
ભાગમાં રાખો, ઘરની જ છે?
ના, ભાગમાં.
કેટલા છોકરા ચંદુભાઈ?
બે.
મોટા મોટા?
હમ, બે પરણાયા.